જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે વાત કરવાની છે કે શું કોઈ પણ આપણે પાક હોય, ધાણા હોય, જીરું હોય, ચણા હોય, આવો જે પાક છે એ પાકની અંદર જે તમારે સુકારો આવે છે, તો ખરેખર જે સુકારો તમારે કોઈ પણ દવાથી રોકાતો નથી. ઘણા બધી મહેનત કરી લીધી હોય છે, છતાં સુકારાની અંદર આપણે એને રિઝલ્ટ જડતું ન હોય છે. તો આપણે ઘણો ટાઈમથી આ વીડિયો બનાવીએ છીએ કે જે સુકારા બાબતમાં 100% રિઝલ્ટ આપે એવી પ્રોડક્ટ ઘણી બધી છે મિત્રો. એમાં એક આપણું ક્રુમાસીન છે અને ઘણા બધા ખેડૂતોને આપણે વીડિયો બનાવ્યા છે અને ઘણા બધા ખેડૂતોને ક્રુમાસીન વપરાયું છે. 100 ખેડૂતોમાંથી 95થી 96 ખેડૂતોને 110% સારામાં સારું રિઝલ્ટ મિત્રો મળ્યું છે. જબરજસ્ત રિઝલ્ટ સારામાં સારા આવે છે. તો એના વિશેની વાત કરવી કે કોઈ ખેડૂતોને અત્યારે દાખલા તરીકે તમારે જીરાની અંદર જો ચણા હોય, ધાણા હોય કે જીરું હોય, કોઈ પણ સુકારો હોય, દાખલા તરીકે લીલો સુકારો છે કે પીળિયો સુકારો હોય કે બેહી જાતું હોય, બરોબર? તો આની અંદર અત્યારે તમારે ખાસ કરી જે ક્રુમાસીનની પ્રોડક્ટ આવે છે એ ક્રુમાસીન 10થી 12 ml પર પંપે, એટલે એનું દ્રાવણ જ કરવાનું હોય છે મિત્રો, પર પંપે નાખવાની હોતી નથી. આ ધ્યાન રાખજો ખાસ. હું આમાં નંબર પણ નાખું છું, એગ્રોવાળા ભાઈને કોઈને મગાવવી હોય તો તમે એ નંબર ઉપર સંપર્ક કરી અને મગાવી શકો છો. બે ત્રણ વિસ્તારમાં, ત્રણ ચાર વિસ્તારમાં જડે છે, જેમાં એક આપણે બોટાદ છે, જે વંથલી અને ખંભાળિયા, આ ત્રણ જગ્યા. હવે એની અંદર તમારે જે ક્રુમાસીન વાપરો ને મિત્રો, એ ક્રુમાસીન વાપરવામાં એની સાથે તમારે બાયર કંપનીનું જે એલિયટ આવે છે, એલિયટ તમારે 20થી 25 ગ્રામ જેટલું એલિયટ નાખવાનું છે અને એના ભેગું તમારે સ્ટીકર વાપરવાનું છે, જે સોટાડવાની દવા આવે ને એ. આ ત્રણેયનો તમારે ઉપયોગ કરવાનો છે મિત્રો. અને વીઘે ત્રણ પંપ તો ફરજિયાત ખાસ તમારે મિત્રો કરવાના છે, ધ્યાન રાખજો. જો આવ્યા પહેલાં પણ તમે આની ટ્રીટમેન્ટ કરી શકો તો પણ તમને 110% સારામાં સારું રિઝલ્ટ મળશે. આવી ગયા પછી તમે આની ટ્રીટમેન્ટ કરશો તો પણ તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. આવી ગયા પછી એક બનાવ એવો બનતો હોય છે કે જે છોડની અંદર જે ફૂગ લાગી જતી હોય છે ખરેખર, અને જ્યારે તે પછી આપણે છોડવો સુકાતો હોય ને પછી આપણે જ્યારે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો, પણ જે આગળ છોડવામાં જે ફૂગ લાગી ગઈ હોય એ ઘણી વખત એવું બને કે દવાના છંટકાવ કર્યા પછી પણ કોક 2-5 ટકાનો સુકારો કદાચ 2-4 દિવસ પૂરતો રહેતો હોય છે, એટલે એવું હોય છે. બાકી આવ્યા પહેલાં છંટકાવ કરો તો બેસ્ટ વસ્તુ સારામાં સારી છે. એટલે આ ધ્યાન રાખવાનું, 20થી 25 ગ્રામ જેટલું એલિયટ, 10થી 12 ગ્રામ જેટલું આપણે ml જેટલું ક્રુમાસીન, અને ક્રુમાસીનનું પ્લાસ્ટિકની ડોલની અંદર દ્રાવણ કરવાનું છે. આ મિત્રો ખાસ ધ્યાન રાખજો. અને દ્રાવણની અંદર તમારે ટૂંકમાં 1 લીટર પાણી ટૂંકમાં લેવાનું છે. કઈ રીતે? 1 mlમાં, સોરી, દાખલા તરીકે આપણે એક પંપનું 1 લીટર, એટલે કે 10 પંપનું દ્રાવણ કરવું હોય તો 10 લીટર પાણી લેવાનું ને એમાં 100થી 125 ml જેટલી આપણે દવા ઉમેરવાની છે, એમાં નાખવાની અને એને એકદમ 2-5 મિનિટ માટે દવાને હલાવવાની છે. એટલે જેથી કરી એની અંદર જે એન્ટીબાયોટિક બેક્ટેરિયલ પ્રોડક્ટ છે કે એના જે તત્વો છે એમાંથી છૂટું પડશે, કારણ કે ઓઇલ બેઝ ઉપર એક આખી પ્રોડક્ટ બનાવેલી છે. એટલે ઘણી વખત ડાયરેક્ટ પંપમાં નાખીએ તો આપણે એને રિઝલ્ટ જોઈએ એવું જડતું ન હોય. અને તડકામાં બપોર વિસારે પણ એનો છંટકાવ બને ત્યાં સુધી ઓછો કરવાનો, ઠંડા વાતાવરણની અંદર છંટકાવ કરવાનો છે. અને પ્લાસ્ટિકની ડોલમાં ખાસ ધ્યાન રાખવું, દ્રાવણ કરવું મિત્રો. એટલે આ ખાસ ધ્યાન રાખજો 100%. અને બીજું એ કહી દઉં, જેને સુકારો આવી ગયો હોય અથવા તો ન આવ્યો હોય, આનું રિઝલ્ટ તમારે લેવું હોય પરફેક્ટ રીતે કે તમે રૂપિયા નાખ્યા એ તમને વસૂલ કઈ રીતે થવાના, આનું રિઝલ્ટ આપણે 100% બીજી કોઈ પણ પ્રોડક્ટ કરતાં કદાચ 500 રૂપિયાનો પંપ પડખે સાટી લેવાનું છૂટ, એક ક્યારો મૂકી દેવાનો તો તમને હાસા રિઝલ્ટની મિત્રો ખબર પડશે. એક કે બે ક્યારા અથવા તો એક વીઘો મૂકી દો. એક વીઘાની અંદર તમારે જે ઉપયોગ કરવો હોય ને તમે કરી લ્યો. તમારે કોઈ પણ દુનિયાની દવા છાંટવી હોય એક વીઘાની અંદર છાંટ લ્યો. 10 વીઘાનું જીરું હોય કે ચણા હોય કે ધાણા હોય, એમાં 9 વીઘામાં આ છાંટો અને વીઘા એકમાં તમારે જે છાંટવું એ છાંટો. અને એ અખતરો કરશો ને તો જ તમને 100% ખાતરી થાય. કેમ કે ઘણી વખત એવું બનતું હોય છે કે સાયટા પછી જે આપણે સુકારો ઘણી વખત થોડા જાતો 10% જેવો કદાચ આવ્યો હોય તો ઘણા એમ કહે કે ભાઈ દવા છાંટ્યા પછી 10-20 ટકાનો સુકારો દાખલા તરીકે છે. તો કદાચ એવું પણ બને કે જ્યાં ટૂંકમાં તમારું 60% કે 70% જીરું વયું જાય એમ હોય અને ત્યાં ત્યાં રોકી દીધું હોય, ત્યાં 10-20% જ સુકારો આવ્યો હોય, એવું પણ બની શકે. એટલે જ્યારે તમે થોડુંક મૂકશો ને તો જ આ પ્રોડક્ટની કિંમત તમને સમજાશે કે આપણે જે ખર્ચો કરીએ છીએ અને જે આપણે પ્રોડક્ટ વાપરી છે ને એનું 100% રિઝલ્ટ આપણે એને જડ્યું કે નથી જડ્યું. કારણ કે તમે જે સુકારા બાબતમાં કાયમી હેરાન થાવ છો ને, એક તમારા મગજમાં પ્રોડક્ટ બેહાડવી છે અને એક આપણે તમારા મારા અનુભવ પ્રમાણે હું વાત કરું છું. હું કોઈ પ્રમોશન કરવા કે એડવર્ટાઈઝ કરવા નથી નીકળ્યો, આ યાદ રાખજો મિત્રો. અને કોઈને ધરાર તમને સટવતોય નથી. તમને એમ થાય કે આમાં રસ લીધા જેવો છે ને આ વસ્તુનો આપણે ખાલી ઉપયોગ કરવો છે તો અડધામાં કરો, અડધામાં ન કરો, એટલે તમને આપોઆપ ખબર પડે કે આ વીઘો મૂકો. આવી રીતે કરશો ને મિત્રો તો જ ખબર પડશે, તો જ તમને 100% રિઝલ્ટ આપશે મિત્રો. અને એક જીરા બાબતમાં એક તમને કહી દઉં છું, એક જીરાની જબરજસ્ત પ્રોડક્ટ આપણે ગયા વર્ષે પણ ખેડૂતોને સટાવી હતી અને આ વર્ષે 5-6 ખેડૂતોને આપણે સટાવી દીધી છે. જબરજસ્ત રિઝલ્ટ જડ્યા છે અને આપણે કાયદેસર બધો અભિપ્રાય લઈ અને જે એ પ્રોડક્ટને તમારા સામે રજૂ કરશું અને એ પ્રોડક્ટ ધૂમ મચાવે એવી છે. જેમ આપણે એટમ પાવર જેમ ધૂમ મચાવે ને, આપણે ત્યાં સુધી કહીએ કે એની સામે તમારે કદાચ આપણું 300 ગ્રામ વાપરો ને એટમ પાવર, એની સામે તમારે બીજા કોઈ જે હુમિક અટાણે ચાઇનાના ફાઇનાના જે તમે હુમિક વાપરો ને એ વીઘે તમારે કિલો વાપરી લેવાની છૂટ, 2 કિલો વાપરી લેવાની છૂટ, આના જેવું રિઝલ્ટ તમને નહીં જડે મિત્રો. એવી જ પ્રોડક્ટ જીરા માટે આપણે બેસ્ટ જે ટૂંકમાં ફ્લાવરિંગ બાબત, જે ફૂટ બાબત, ગ્રીનરી, એક વખત છાંટ્યા પછી વીઘો એક મૂકી દીધું હોય ને તો એ 5 દી પછી અઠવાડિયા પછી ખેડૂતને એમાં આમ આમ આખું એની અંજાઈ જાય ને એવી રીતે એવું રિઝલ્ટ આવે ને તો જ મિત્રો આ પાડવાની. હાવ નવું ટેકનિકલ કે માર્કેટની અંદર તમને ક્યાંય જડે જ નહીં મિત્રો.
આવી વસ્તુ આપણે લઈને વીડિયો મૂકવાના છીએ અને ખેડૂતોને ઉપયોગ કરવાનો છે. કોસ્ટિંગમાં પણ એટલી બધી મોંઘી નથી, એટલે જેથી કરી અવનવા વીડિયો કાયમીથી કાયમી મિત્રો જોતા રહ્યો. ખેડૂતો માટે કાયમીથી કાયમી નવું લઈને આવશું એ 100%ની વાત છે, મારા અભિપ્રાય, મારા અનુભવ પ્રમાણે. જય જવાન, જય કિસાન.